નમસ્કાર મિત્રો, સૌથી મોટા સમાચાર આપણને મળી રહ્યા છે કે રોકી સ્ટાર બેન્ડ બંધ થઈ જવાની છે. કેમ? રોકી સ્ટાર બેન્ડ એટલી નહીં, પરંતુ જે મોટી મોટી બેન્ડો છે, માનવામાં આવે તો આદિવાસી સમાજની અંદર લાખો રૂપિયા લઈને લોકો લગ્નમાં કે કોઈ અન્ય પ્રસંગમાં બોલાવતા હોય, ત્યારે જે રોકી સ્ટારના માલિક પિન્ટુભાઈએ કહ્યું છે કે હું પણ બેન્ડ બંધ કરી દેવાનો છે. નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. વિડીયોના અંત સુધી જોજો અને આપણી ચેનલ પર નવા તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને લાઇક કરી નાખજો. મિત્રો, આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે કે આદિવાસી સમાજની અંદર એવી મોટી મોટી બેન્ટો છે, આશરે ગણવામાં આવે તો 200થી પણ વધારે બેન્ટો છે, ત્યારે અત્યારે લાખો રૂપિયા સમાજની અંદર લેવામાં આવે છે. એવી મોટી મોટી બેન્ડ એટલે કે રોકી સ્ટાર જેવી, કોહિનૂર સ્ટાર બેન્ડ અને નસીબ સ્ટાર બેન્ડ, આવી મોટી મોટી બેન્ડો વિશે જે ખુદ માલિકે કહ્યું છે કે ભાઈ પિન્ટુભાઈ, જે રોકી સ્ટારના જે ઓનર છે, જે માલિક છે, જે સિંગર છે, ગાયક છે, જેનું નામ પિન્ટુભાઈ છે, એ ખુદ એક મિટિંગની અંદર કહ્યું છે કે ભાઈ આવનારા ટાઈમે હું રોકી સ્ટાર બેન્ડ બંધ કરી દેવાનો છે. કેમ? ખરેખર મિત્રો, આવું હોય તો સમાજ માટે વિચારવાવાળા માણસ ઘણા ઓછા હોય છે. રોકી સ્ટાર બેન્ડ લાખો રૂપિયા લે છે અને એની અંદર જે નંબરો છે, એની અંદર લોકો કામ કરે છે, એ પણ એટલો મોટો સ્ટાફ હોય છે, એના જ કારણે એમનું બજેટ પણ વધારે હોય છે. ત્યારે ગઈકાલે પિન્ટુભાઈ ખુદ કહ્યું છે કે રોકી સ્ટાર બેન્ડ કદાચ બંધ થઈ શકે છે. ખરેખર મિત્રો, કે આટલા બધું બજેટમાં બોલાવવામાં આવે છે, ગરીબ પરિસ્થિતિમાં એટલે પૈસા કે હોય ના હોય અને જે બેન્ડ બોલાવવામાં આવતી હોય છે આવી સિચ્યુએશનમાં ખરેખર મિત્રો આવું બંધ કરી દેવું જોઈએ. હું નથી કહેતો, ખુદ રોકી સ્ટારના માલિકે પિન્ટુભાઈ કહ્યું છે કે આવનારા ટાઈમે હું રોકી સ્ટાર પણ બંધ કરવાનો વાર આવે તો આપણે બંધ કરી દઈશું. આ રીતના ગઈકાલે મિટિંગની અંદર જણાવ્યું હતું. આજની વિડીયો અંદર બસ આટલું જ. જરૂરથી comment કરીને બતાવજો તમારે શું કહેવું છે, શું બંધ થઈ જવું જોઈએ કે પછી ચાલુ રહેવું જોઈએ? જરૂરથી comment કરીને બતાવજો. જય હિન્દ, વંદે માતરમ.